નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું TDS રિફંડ વિશે. તો મિત્રો, TDS રિફંડ એટલે કે જે દુકાનદારના કમિશનની રકમમાંથી બે ટકા લેખે જે TDS કપાય છે એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો, આપણા ઘણા દુકાનદાર છે દર વર્ષે TDS રિફંડ માટેના ફોર્મ એટલે કે આઈટીઆર ફાઇલ થાય છે અને એમના જે TDSની રકમ છે એમના ખાતામાં એકાદ મહિનામાં જમા પણ થઈ જાય છે. તો મિત્રો, ઘણા એવા દુકાનદારો હોય છે કે જે દર વર્ષે રિટર્ન ફાઇલ કરાવતા હોય છે અને ઘણા એવા દુકાનદારો હોય છે જે રિટર્ન ફાઇલ કરાવતા નથી, TDS રિફંડનું ફોર્મ નથી ભરાવતા, જેથી કરીને એમનું જે TDS છે એ એના પાન કાર્ડમાં જમા થયા કરે છે. તો મિત્રો, આ જે દુકાનદારો છે એમના માટે ખુશીના સમાચાર છે. જે TDS છે એ બે હજાર વીસથી દર મહિને કમિશનમાંથી કપાઈ રહ્યો છે. તો મિત્રો, આ જે TDS છે એમના પાન કાર્ડમાં જમા થાય છે અને તમે જો માર્ચ મહિના પછી નિયત સમયમાં આ TDS રિફંડ માટેનું આઈટીઆર ફાઇલ કરશો તો જે પણ TDS છે એ તમારા ખાતામાં જમા થઈ જાય છે. બીજું કે મિત્રો, ઘણા દુકાનદાર એવા છે કે જેમને હજુ સુધી એટલે કે છેલ્લા પાંચ વર્ષનું TDS રિફંડ પૂરેપૂરું લીધું નથી. તો મિત્રો, આજે જ સંપર્ક કરજો. અહીંયા આપનો મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આપને પાંચ વર્ષનું જે પૂરેપૂરી રકમ હોય તમારી એ દરેક રકમ એમના ખાતામાં આપને ચૂકવી દઈશું, એટલે કે એ ફોર્મ ભરીશું અને જે રકમ છે એ તમારા ખાતામાં મળી જશે. મિત્રો, આના માટે તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. માત્ર તમારે TDS રિફંડ માટે જરૂરી ફોટા છે એ વોટ્સઅપ કરવાના છે આ નંબર પર. તો મિત્રો, જે જરૂરી ડોક્યુમેન્ટ છે એમાં Aadhaar card, PAN card, bank passbook અથવા ચેક અથવા તો આધાર કાર્ડમાં જે લિંક મોબાઈલ છે એ આ ચાર વસ્તુ તમારે વોટ્સઅપ કરવાની છે આ નંબર ઉપર. ત્યારબાદ તમારી જે વિગત છે એ ચેક કરવામાં આવશે કે કેટલો TDS તમારા ખાતામાં જમા થયો છે. ત્યારબાદ એની જે તમારી રકમ હોય એ ભરી અને તમે TDS પરત મેળવી શકો છો. મિત્રો, હાલ જે રિટર્ન ફાઇલ થાય છે એ ખૂબ જ ઝડપી પ્રક્રિયા થઈ ગઈ છે. તમે આજે ફોર્મ ભરો છો અને તમને એક જ મહિનામાં જે તમારું TDS કપાય છે એમના પૈસા ખાતામાં ચૂકવાઈ જાય છે. મિત્રો, હાલ પણ આ વર્ષે ઘણા દુકાનદારોએ આપની સાથે ફોર્મ ભરાવી દીધા છે અને એ દુકાનદારોનું જે TDS રિફંડ છે એ પણ એમના ખાતામાં મળી ચૂક્યું છે. તો મિત્રો, જે દુકાનદારને જેમનું એમનું TDS રિફંડ મળી ગયું હોય તો એ કમેન્ટ કરી દેજો કે હા, મારું TDS આટલું TDS રિફંડ મને મળી ગયું છે. તો બસ મિત્રો, જે પણ દુકાનદારો હજુ પણ રિટર્ન ફાઇલ કરવાની બાકી હોય અથવા તો TDS રિફંડ લેવાનું બાકી હોય તો એ અહીંયાથી ચેટ ઓન વોટ્સઅપ પર ક્લિક કરી ડાયરેક્ટ આપણી સાથે વોટ્સઅપ પર ચેટ કરી શકે છે, અથવા તો અહીંયા જે મારો નંબર છે એમાં પણ સંપર્ક કરી જે પણ માહિતી લેવી હોય એ લઈ શકે છે. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.